નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે શનિવારે વહેલી સવારે દક્ષિણ અમેરિકા અને એન્ટાર્કટિકા વચ્ચે સ્થિત ડ્રેક પેસેજ પર રિક્ટર સ્કેલ પર 7.1ની તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપ આવ્યો. જો કે મિત્રો, ભૂકંપ ભારતીય સમય મુજબ મધ્યરાત્રે 1:59 વાગે આવ્યો. તો મિત્રો, નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજી અનુસાર તેનું કેન્દ્ર સમુદ્ર સપાટીથી આશરે 10 કિલોમીટર નીચે હતું. જો કે મિત્રો, તમને વધુમાં જણાવીએ કે અરબ ન્યૂઝે અહેવાલ આપ્યો છે કે ભૂકંપનું કેન્દ્ર 60.18 અંશ દક્ષિણ અક્ષાંશ અને 61.85 પશ્ચિમ રેખાંશ પર સ્થિત હતું. તો મિત્રો, આ વિસ્તાર વારંવાર ભૂકંપની પ્રવૃત્તિ માટે જાણીતો છે, કારણ કે તે દક્ષિણ અમેરિકન અને એન્ટાર્કટિક ટેક્ટોનિક પ્લેટોના જંકશન પર આવેલો છે. જો કે મિત્રો, યુએસ જીઓલોજીકલ સર્વે અનુસાર ભૂકંપની ઊંડાઈ આશરે 10 કિલોમીટર હતી. તો પેસિફિક સુનામી ચેતવણી કેન્દ્ર અને ચીલીના દરિયાઈ સત્તામંડળ એસએચઓએ શરૂઆતમાં સંભવિત સુનામી અંગે ચેતવણી જારી કરી હતી, પરંતુ બાદમાં પરિસ્થિતિ હળવી થતાં તેને રદ કરી દીધી હતી. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલો જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.